સુરતમાં ગુજરાત એટીએસની ટીમ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. સુરતમાં ચાલતા ગેરકાયદેસર ટેલિફોન એક્સચેન્જ અને એટીએસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. મહિધરપુરા વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ટેલિફોન એક્સચેન્જ ઊભું કરીને ઇન્ટરનેશનલ કોલ અને લોકલ કોલમાં તબદીલ કરવામાં આવતા હતા. કોલરની ઓળખ છુપાવીને ભારત દેશની સલામતીને જોખમમાં મૂકવાનું નેટવર્ક ચાલી રહ્યું હતું, જ્યાં ગુજરાત એટીએસે સુરત ક્રાઇમ બ્રાન્ચ સાથે છાપો મારીને ગેરકાયદેસર નેટવર્ક ચલાવનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે ચારને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરતના મહિધરપુરા વિસ્તારમાંથી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરીને ચલાવવામાં આવતું ટેલિફોનિક એક્સચેન્જ ઝડપાયું છે. આ ટેલિફોન એક્સચેન્જનો ગુજરાત એટીએસની ટીમ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
Gujarat ATS ને ઇનપુટ મળેલ કે સુરત શહેરમાં મહિધરપુરા વિસ્તારમાં આઈએસડી કોલની આડમાં લોકલ કોલ બનાવી અને દેશની આંતરિક સલામતીને જોખમમાં મૂકવાનું એક રેકેટ ચાલી રહ્યું છે. જે આધારે એટીએસની ટીમ અહીંયા સુરત આવી, શહેર સુરત ક્રાઇમ બ્રાન્ચનો હેલ્પ મેળવી અને મહિધરપુરા વિસ્તારમાં રેડ કરતા બે આરોપી સૌરભ ચેનવિન્ય અને બોની બિપિનચંદ્ર ટોપીવાલાઓને એરેસ્ટ કરી 28 સિમ કાર્ડ સાથે 2,48,000નો મુદ્દામાલ કબજે કરી અને એમના વિરુદ્ધમાં કાયદેસરની
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.